ગામની મંડળીનો વહીવટ સારો ના હોય તો ગામમાં કોઈ અવિશ્વાસની વાત કરે. જિલ્લાની ડેરીમાં વહીવટ સારો ના હોય તો જિલ્લામાં વાત, અવિશ્વાસની દરખાસ્ત રાજમાં. આ કળિયુગ છે ભાઈ, આ સતયુગ નથી. કળિયુગમાં આપણે જાગૃત રહેવું પડે, સમજણ રાખવી પડશે ને જાગતા રહેવું પડશે. જોવું પડશે હું ચાલી રહ્યો છું, કેમ ચાલી રહ્યું છે. કોઈ વાત દૂધના ભાવની ને ભાવ ફેર નહીં કરે એટલે માની નહીં લેવાનું કે એને પશુપાલનમાં રસ હશે કે પશુપાલક બહેનમાં રસ હશે કે આપણા ગામમાં રસ હશે કે આપણી મંડળીમાં રસ હશે કે આપણી ડેરીમાં રસ હશે. આ બધાને ક્યાંય રસ નથી. એમને રસ ક્યાં છે ને કોનામાં? તો એમને રસ વિપુલ ચૌધરીમાં છે, વિપુલ ચૌધરીમાં. મારા સિવાય એમને ક્યાંય રસ નથી.